નક્કી ગુજરાતના આ ભાગો થશે સાફ. તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર હવે નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. મિની વાવાઝોડું ગુજરાતમાં ટકરાવવાની સાથે પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર 201 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જેમાં પાછલા 48 કલાકમાં ભાવનગરની અંદર મહુવાના તાલુકાની અંદર સૌથી વધારે 6.5 ઇંચથી લઈને 7 ઇંચ સુધીના ભયંકર વરસાદને લઈને ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર પણ 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. અને હવે ગુજરાત ઉપર ફરી એકવાર નવું સંકટ, એટલે કે માવઠારૂપી સિસ્ટમનું નવું દબાણ ગુજરાતમાં બનતું જોવા મળી રહ્યું છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી સિસ્ટમની ગતિવિધિને લઈને મુંબઈના તટીય વિસ્તારથી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. અને આ નવા રાઉન્ડના પગલે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના ક્ષેત્રોથી ઉત્તરીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારમાં આંધી, તુફાન, વંટોળ જેવા ભયંકર પવન અને વાદળોના મજબૂત ઝુંડની કારણે ગુજરાતમાં ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો અત્યારે બેંગલવીના તટીય વિસ્તારથી મુંબઈના વિસ્તારમાંથી આવી રીતે પસાર થઈને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધકાર ફેલાવતો જોવા મળી રહ્યો છે. આવનારી કલાકોમાં ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના તીવ્ર બનતી જોવા મળવાની છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. અને આગાહીને જોતા અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનને લઈને ગુજરાતની અંદર પવનની ઝડપ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આવનારી 3થી 5 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત ઉપર એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાતના હવામાનની અંદર અત્યારે વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે.
તમે જોઈ શકો છો, ઓમાનના વિસ્તારોમાંથી તોફાની પવનો, ઈરાન, અફઘાનિસ્તાન ને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પવનોની દિશા પલટાતી જોવા મળી રહી છે. અરબ સાગરના વિસ્તારોમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલાઈને ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના તટીય વિસ્તારમાં સાયક્લોનિક સિસ્ટમનું એકવાર નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું અત્યારે જોવા મળી રહ્યું છે અને માલદીવ આજુબાજુના ક્ષેત્રોની અંદર પણ સિસ્ટમની અસરોને લઈને તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની સાથે સાથે આગામી કલાકોમાં હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈના વિસ્તારોમાં, બેંગલુરુના ક્ષેત્રોથી લઈને બેંગલવીનો વિસ્તાર અને સૌથી વધારે અસર મુંબઈના ક્ષેત્રોની અંદર અને ગુજરાતના વિસ્તારમાં આવનાર 3 કલાકની અંદર અતિ ભયંકર અને તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠું આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. સિસ્ટમની દિશાની માહિતી મેળવીએ તો આ સિસ્ટમ પહેલા નવી દિલ્હીથી જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોમાં આવી હતી અને રાજસ્થાન બાદ આ સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકીને પાછલા 2 દિવસથી ગુજરાતમાં સાબેલા ધારથી લઈને ભયંકર વરસાદ ગુજરાતમાં વેરી રહેલી જોવા મળી રહી છે. હવે સિસ્ટમ ઉપરના ભાગોમાંથી ધીમી ગતિએ નીચે તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના વિસ્તારોની અંદર પહોંચીને આવી રીતનો સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકરથી લઈને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ફરી એકવાર આભ ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર સતત પવનની તીવ્રતાની વચ્ચે માવઠારૂપી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, વડોદરા, દાહોદના વિસ્તારમાં ભયંકર વાદળોના તીવ્ર ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વલસાડ, આહવાની સાથે વ્યારા, તાપી અને ડાંગના વિસ્તારની અંદર પણ અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમો અને સક્રિય બની રહેલા સિસ્ટમના ભયંકર અસરોના ભાગરૂપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ અત્યારે છવાતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનારી 48 કલાક હજી પણ ગુજરાત માટે અતિ ભારે સાબિત થતી જોવા મળવાની છે.
જેમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લામાં મેઘગર્જના વધતી જોવા મળશે અને મેઘગર્જનાની વચ્ચે ફરી એકવાર મેઘરાજા ગુજરાતમાં કોપાયમાન બન્યા હોય તેમ કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર ભર ઉનાળા દરમિયાન ચોમાસા જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે અને ગુજરાતમાં અત્યારે હળવી પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસાની શરૂઆત પહેલા જે અસરો જોવા મળે તે નવી નવી સિસ્ટમોને લઈને અત્યારે અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનની તીવ્રતા ગુજરાતમાં ત્રાટકતી હોવાને લઈને 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતાની વચ્ચે ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે ઉદયપુરના વિસ્તારથી અહેમદાબાદ અને દક્ષિણીય ગુજરાતના સુરતના વિસ્તારો સુધી આવી રીતનો એક મજબૂત સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારમાં સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર નકશો જાહેર કરીને કયા કયા વિસ્તારની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે જેની સચોટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. તો ચાલો દર્શક મિત્રો, માહિતી મેળવીએ કે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ ગુજરાતની અંદર આજે ખાબકતો જોવા મળશે ને જે બાદ લાઈવ સિસ્ટમની માહિતી થકી માહિતી મેળવશું કે ગુજરાતની અંદર આવનાર 24 કલાકની અંદર કેવું હવામાન જોવા મળશે ને કયા વિસ્તારમાં આંધી તુફાન વંટોળ સાથે આ નવી સિસ્ટમ ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. દર્શક મિત્રો, ગુજરાતની અંદર આજે પણ ખેદાન મેદાન થતું હોય તેવા દ્રશ્યોને લઈને મોટી ચેતવણી સ્વરૂપ આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજે પણ કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાવાળી સિસ્ટમની ભયંકર અસરો ગુજરાતમાં ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. સાથે સાથે હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 13 તારીખ સુધીમાં ગુજરાતના હવામાનની અંદર પલટાવ સાથે અનેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદીય સિસ્ટમની અસરોને લઈને કયા કયા જિલ્લામાં કેવું દબાણ આવનારી 13 તારીખ સુધીની અંદર જોવા મળી શકે છે તેને લઈને પણ સચોટ અપડેટ આપવામાં આવી રહી છે. અને ગુજરાતની અંદર 11 તારીખ સુધીની અંદર ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લામાં આજથી 11 તારીખ સુધીની અંદર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે, જે બાદ સિસ્ટમનું ધીમેથી જોર ઘટતું જોવા મળશે, પરંતુ અનેક જિલ્લાઓની અંદર હળવા ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ આજથી લઈને આવનારી 11 તારીખ સુધીમાં સતત ચાલુ રહેતા જોવા મળવાના છે. તો ભારતીય હવામાન વિભાગની તાજી અપડેટ શું દર્શાવવામાં આવી રહી છે?
આવનારી 24 કલાકની અંદર ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળશે અને વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે ભારતીય હવામાન મોસમ વિભાગ દ્વારા આજે ગુજરાતનો નકશો જાહેર કરીને કયા જિલ્લાની અંદર કેવું હવામાન જોવા મળવાનું છે, સાથે સાથે ગુજરાતની અંદર કેવી પવનની તીવ્રતા જોવા મળી શકે છે અને કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ આપવા અંગે પણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની પણ સચોટ અપડેટ આપવામાં આવી રહી છે. તો સૌ પ્રથમ માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળની અંદર મેઘગર્જનાની સાથે ભારે વરસાદ વરસવાને લઈને આ વિસ્તારો માટે આવનારી 24 કલાકમાં ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઓરેન્જ એલર્ટના પગલે ગુજરાતની અંદર પવનની ઝડપોની અંદર વધઘટ થતી હોય તેમ પવન ગુજરાતમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતની અંદર ભયંકર આંધી તુફાન વંટોળ સાથે દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતની અંદર રાજકોટના ક્ષેત્રોથી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદના જિલ્લામાં, અમરેલીના વિસ્તારથી ગીર સોમનાથ અને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર, ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારોની અંદર આવનારી 3 કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ધબધબાટી મેઘરાજા બોલાવી રહેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને અનેક જિલ્લામાં ભારે વરસાદને લઈને નદી નાળા છલકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને આજે પણ ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની સાથે ભારે પવન સાથે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો તે રીતે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર, જેમાં છૂટા છવાયા સ્થળ ઉપર મધ્યમથી ભારે મેઘગર્જના અને તોફાની પવનોની તીવ્રતા આ સંપૂર્ણ ક્ષેત્રોની અંદર વધતી જોવા મળવાની છે. તે ઉપરાંત બાકીના વિસ્તારોમાં મધ્યમ મેઘગર્જના એટલે કે કડાકા ભડાકા ઓછા જોવા મળશે, પરંતુ તોફાની પવનોની તીવ્રતા સાથે આ વિસ્તારોની અંદર પણ વરસાદનું ભારે જોર દબાણ સક્રિય બનાવતું જોવા મળવાનું છે. જેમાં સુરતના ક્ષેત્રોથી નર્મદાના વિસ્તારમાં, તાપીના પંથકથી ડાંગના વિસ્તારમાં, નવસારીના વિસ્તારથી લઈને છોટા ઉદેપુરના વિસ્તારની અંદર, વડોદરાના ક્ષેત્રોથી પંચમહાલ અને દાહોદના જિલ્લાની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. જૂનાગઢના વિસ્તારથી પોરબંદર, દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રોથી જામનગર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારથી અહેમદાબાદ, ખેડાના વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવની આગાહી આપી દેવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારથી લઈને બનાસકાંઠા, પાટણના વિસ્તારથી મહેસાણા અને ગાંધીનગરના હવામાનની અંદર પણ મોટા મોટા પલટાવની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે પણ હજી ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના હવામાનની અંદર આજે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાતા જોવા મળવાના છે અને આજે બપોર પછી ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ફરીથી વધતું જોવા મળવાનું છે અને ખાસ કરીને આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ફરીથી ગુજરાતમાં પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેવો માહોલ જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર સિસ્ટમની તીવ્ર અસરો અને ગતિવિધિઓને લઈને ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાને લઈને રાજકોટના ક્ષેત્રોમાં, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારોમાં, આણંદના વિસ્તારથી ભરૂચ અને વલસાડના વિસ્તારથી લઈને મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ વરસવાને લઈને આ નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત કચ્છના ક્ષેત્રોથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરથી જૂનાગઢ, બોટાદના વિસ્તારથી ખેડાનો વિસ્તાર, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુરના વિસ્તારથી વડોદરા, નર્મદાના ક્ષેત્રોથી સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના બાકીના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવનારી 13 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળવાના છે, જેમાં 13 તારીખ સુધીની અંદર રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના તટીય વિસ્તારોમાં, સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર અને વડોદરા, ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવનારી 13 તારીખ સુધીની અંદર હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ કમોસમી વરસાદને માવઠાના નવા રાઉન્ડના પગલે ગુજરાતમાં 13 તારીખ સુધીની અંદર હળવાથી ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ ગુજરાતની અંદર આવનારી 11 તારીખ સુધીની અંદર સિસ્ટમની અસરોને લઈને તમે જોઈ શકો છો કે છૂટા છવાયા સ્થળ ઉપર મેઘગર્જનાની ચેતવણી સાથે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારા ગુજરાતમાં જોવા મળવાના છે. જેમાં 11 તારીખ સુધીની અંદર કચ્છના ક્ષેત્રોથી લઈને બનાસકાંઠાનો જિલ્લો, પાટણના વિસ્તારથી મહેસાણાના જિલ્લાની અંદર, સાબરકાંઠાના વિસ્તારોથી લઈને મોરબી, સુરેન્દ્રનગરના પંથકથી રાજકોટ, જામનગરના ક્ષેત્રોથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, અમરેલીથી લઈને ભાવનગર, જૂનાગઢથી લઈને ગીર સોમનાથ અને પોરબંદરના વિસ્તારમાં કડાકા ભડાકા ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે. દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની તીવ્ર અસરોની સાથે કડાકા ભડાકા જોવા મળવાના છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓ, જેમાં અહેમદાબાદનો વિસ્તાર, ખેડાના ક્ષેત્રોથી આણંદના પંથકમાં, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદના વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા ભડાકાને ચમકારા સાથે મધ્યમથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું જોર આવનારી 11 તારીખ સુધીની અંદર ભારે જોર ગુજરાતમાં દર્શાવતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 11 તારીખ સુધીની અંદર ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. જે બાદ વરસાદની ગતિવિધિઓ નબળી પડવાને લઈને ગુજરાતમાં વરસાદનું જોર ધીમી ગતિએ નબળું પડતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, અત્યારે લાઈવ સિસ્ટમની જો માહિતી મેળવવામાં આવે તો સિસ્ટમની સૌથી વધારે અસર દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વધી રહેલી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સુરત વ્યારાનો વિસ્તાર, આહવા, વલસાડ, ભરૂચના ક્ષેત્રોથી નર્મદાના વિસ્તારોની અંદર અને રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારમાં આવનારી 3 કલાકમાં વાદળોના અંધકારની વચ્ચે વાદળો ફાટતા હોય તેમ તોફાની પવનો સાથે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ લાઈવ સિસ્ટમની અસરોને લઈને વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવાનું આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ભાવનગર, અલંગ, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ઉનાના વિસ્તારથી લઈને ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારની અંદર પણ અત્યારે લાઈવ સિસ્ટમની અસરોને લઈને ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે વિરમગામના વિસ્તારોમાં મહેસાણા, હિંમતનગરના વિસ્તારથી લઈને રાધનપુરના પંથકની અંદર થરાદના વિસ્તારથી પાલનપુર અને ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ વરસવાની આગાહી આવનાર 24 કલાકની અંદર લાઈવ સિસ્ટમને લઈને મોટી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે.